અરે એ હેતલ વહુ, કઈ કામકાજ કરવાનું છે કે પછી ફોનમાં જ મથવાનું છે? આ ઘરના કામ હજુ એમનેમ પડ્યા છે, એ કોને કરવાના છે? બસ તું તો ઉઠી ત્યારની ફોનમાં જ મથેશ.
સાસુમાં, અત્યારમાં બહુ બકબક નહીં કરવાનું હો. હું એવી કાંઈ નવરીની નથી હો.
અરે દીકરી, બકબક કરવાનું નથી કહેતી, કામ કરવાનું કહું છું. તું 2 કલાકથી ફોનમાં જ મથેશ, તો હવે તો તું ફોન મૂક, બાકી આવું થોડું પોહાય.
હા, તે ન પોહાતું હોય ને તો મારી ભેગું નહીં રહેવાનું. બાકી તમે ઉઠીને બકબક કરવા માંડો એ મારે નથી પોહાતું. અને હા, આ તો સારું છે ને કે હું છું, હમણાં બીજી હોત ને તો ખબર પડે.
હા દીકરી, એ તો હવે અમને બધી ખબર જ છે કે તમને હવે અમારી વાતો તો ન જ ગમે. પણ દીકરી, કોઈની અંતિમ યાત્રામાં જાવી ને તો એવું નહીં સમજવાનું કે તમે એને એની મંજિલ સુધી લઈ જાવ છો. પણ દીકરી, એવું વિચારવાનું કે અર્થી ઉપર હુતેલી વ્યક્તિ કે તમને તમારી મંજિલ દેખાડવા લઈ જાય છે. આજના જીવનનું તો આ જ સત્ય છે દીકરી. અને હા દીકરી, આ ઉંમરે હું કામ કરતી હોય તો તમને એવું ન થાય કે લાય હું કામ કરું. અને તું તો બસ ઉઠીને મોબાઈલમાં મથવા સિવાય બીજું તો કામ કરતી જ નથી ને.
તમે કાંઈ મારા હારું નથી કામ કરતા. અને જો તમને ન પોહાતું હોય તો હું વહી જાઉં છું મારા માવતરના ઘરે. મારા મા બાપને કાંઈ હું વધારાની નથી. અને હા, જો બહુ વહમું લાગતું હોય તો મોટા ઉપાડે ત્યારે જાન લઈને ન હોવાય ને. અને અત્યારે એમ કહો છો કે કામ નથી કરતી, બેઠી બેઠી મોબાઈલમાં મથે છે.
અરે દીકરી, લગ્ન પછી જી બાયુનું ધ્યાન પિયર તરફ હોય ને ત્યારે સમજી લેવાનું કે મહાભારત તો નક્કી થાય છે. અને આ દીકરી, લગ્ન પછી તો દીકરી આપણી હોય કે પછી બીજાની હોય, બાકી એનું સાચું ઘર તો એનું સાસરિયું જ ગણાય છે.
હા તે ડોશીમાં, મહાભારત કરવાનો વિચાર હોય તો આવતું જ રહેવાનું. બાકી મને કે મારા માવતરને કોઈની બીક નથી લાગતી હો. અને હા સાસુમાં, કાન ખોલીને સાંભળી લીજો કે મને મજા આવશે ને એવી જ હું જિંદગી જીવીશ. બાકી તમારે ક્યાંય વચ્ચે ડબડબ કરવાની જરૂર નથી.
હા દીકરી, અત્યારે તો તું કહેશ ને એમ જ બધાયને જીવવું છે, પરંતુ એક વાત તો કાયમ યાદ રાખવી કે સવારે નક્કી કરેલા સમયે જો તમે તમારી પથારી પણ ન મૂકી શકતા હોય તો સમજી લેવાનું કે તમે તમારી જ પથારી ફેરવો છો.
એટલે સાસુમાં, તમારો કહેવાનો અર્થ શું છે? બાકી પથારી હું નહીં પણ તમે જ મારી ફેરવો છો.
મારો કહેવાનો અર્થ એ છે કે જીવનમાં ઉંમર પ્રમાણે તમારી જવાબદારી પણ લેતા શીખી જવું જોઈએ. અને જો એ ન થાય ને દીકરી, તો જીવન વેરાન જંગલ જેવું થઈ જાય છે અને કાંઈ જ કામનું નથી રહેતું દીકરી.
હા સાસુમાં, તમને જો જવાબદારી લેતા આવડતું હોત ને તો આજે આપણે આવા દી ન હોત, ગાડીઓ ને બંગલા ને બધુંય હોત. બાકી જોવા હોય ને તો આવો મારા પિયરમાં, તમને ખબર પડે. મને મારા બાપાએ કોઈ દિવસ હેઠો પગ મૂકવા પણ નથી દીધો, અને તમે તો અહીંયા બસ જ્યારથી જાગવીને ત્યારથી ફલાણું ને ઢીકણું ને નકરું બોલ બોલ જ કરો છો. ઓલું કામ કરવાનું છે ને પેલું કામ કરવાનું છે ને હું શું અહીંયા કઈ કામ કરવા આવી છું?
અરે દીકરી, કામ કરવા ભલે ને ન આવી હોય, પણ દીકરી થાય એટલું ઘરનું કામ તો કરવું જોઈએ ને.
થાતું હોય ને એટલું કામ તો કરતા જ હોવી છી હો, અને તોય તમે બકબક તો કર્યા જ કરો છો. બાકી હું આ ઘરની કઈ નોકરાણી નથી કે ઢોરની જેમ કામ કર્યા જ કરું. અને હા, હજુ પણ તમને કહી દઉં છું કે મગ ચોખા કાંઈ હજુ ભળી નથી ગયા. પોહાતું હોય ને તો જ કીજો, નકર હજુ ના પાડી દીજો. બાકી આ કાયમ ઉઠીને મગજમારી નહીં કરવાની.
અરે દીકરી, બાપની મિલકતનું આટલું બધું અભિમાન સારું નહીં. બાકી મકાન તો ધાબાવાળું હોય કે પછી નળિયાવાળું હોય એ મહત્વનું નથી દીકરી. બાકી તો તમારી ખુમારી અને ખાનદાની કેવી છે ને એ મહત્વની હોય.
પેલા તમારી ખુમારી અને ખાનદાનીનું કરો, પછી બીજાને કીજો. બાકી તમે અત્યારમાં મને ખાલી ખોટી રાયડું ન નખાવો.
અરે દીકરી, રાયડું પાડવાથી કૂતરાઓ ક્યારેય સિંહ નથી બની જતા અને ચૂપ રહેવાથી સિંહ ક્યારેય કૂતરાઓ નથી બની જતા. માટે જ દીકરી, જીવન હંમેશા સિંહ જેવું જીવાય, કૂતરા જેવું નહીં. કારણ કે કૂતરા ભસતા હોવા છતાં પણ લોકો એને પાણા મારીને જ જતા રહે છે, અને જ્યારે સિંહ ચૂપ હોવા છતાં શિકારીને પણ વિચારવું પડે છે કે આનો ચાળો કરાય કે પછી ન કરાય.
અમારી જિંદગીમાં તો તમે જ નડો છો અને અમને ક્યાંય આગળ આવવા નથી દેતા, અને તોય પાછા એવું કહો કે જિંદગી જીવવી હોય તો સિંહ જેવી જીવો. આમાં શું તંબુરો જીવી લેવાની?
અરે દીકરી, ગરબા હોય કે પછી જિંદગી હોય, ક્યારે પગલું આગળ ભરવું કે ક્યારે ડગલું પાછળ ભરવું એ જેને આવડી જાય ને એ જ સાચો ખેલૈયો કહેવાય.
મને બધું આવડે જ છે હો, બાકી તમારે કઈ કહેવાની જરૂર નથી. બાકી આ તમારી બાજુવાળીને જોવો, હરખી હાડી પહેરતાય નથી આવડતું.
અરે દીકરી, આપણે બીજાના અવગુણો ક્યારેય ન જોવા જોઈએ. એ જી કરતા હોય એ આપણે ન જોવાનું હોય કે એ શું કરે છે અને શું નથી કરતા.
સાસુમાં, તમે તો હવે મોટો ઉપાડો લીધો છો, ક્યારના એક ધારા મંડિત પડ્યા છો, મારું તો મગજ દુખાડી દીધું. એની માને આના કરતા તો માવતર ન હોય ને તો સારું.
અરે દીકરી, જો ઉંદર પથ્થરનો હોય ને તો બધા લોકો એની પૂજા કરતા હોય છે, પરંતુ જો એ જ ઉંદર જીવતો હોય ને તો લોકો એને મારવા દોડે છે. એવી જ રીતે દીકરી, જો સાપ પથ્થરનો હોય ને તો એની પણ લોકો પૂજા કરે છે, પરંતુ જો એ જ સાપ જીવતો હોય ને તો લોકો એને પણ ધોકા લઈને મારવા દોડે છે.
અને સાસુમાં, આ તમે ઉંદરડાની અને સાપની વાતો કરીને મને શું કહેવા માંગો છો?
અરે દીકરી, કહેવા તો હું એ જ માગું છું કે જો મા બાપ ફોટામાં હોય ને તો લોકો એની પૂજા કરે છે અને જ્યારે જીવતા હોય ને ત્યારે એની કદર નથી કરતા. માટે જ દીકરી, મને એ નથી સમજાતું કે પથ્થર જેવી વસ્તુને કેમ બધાય પ્રેમ કરે છે અને જીવતી વસ્તુને જ કેમ બધાય નફરત કરે છે?
જીવતા હોય ને ત્યારે નડવાનું જ કામ કર્યું હોય ને એટલે પછી એની કોણ કદર કરે? બાકી જો કદર કરાવી જ હોય ને તો આપણામાં હારા લખણ હોવા જોઈએ.
અરે દીકરી, આજે બધા લોકો મરેલા માણસને ખંભો આપવામાં પુણ્ય માને છે અને જ્યારે જીવતા માણસને તો સાથ આપવામાં પણ દુશ્મન માને છે. માટે જ દીકરી, દુઃખના સમયે તો જીવતો માણસ જ કામમાં આવશે, મરેલો નહીં.
હવે પતી ગયું તમારું કે હજુ કાંઈ બાકી છે? અને જો પતી ગયું હોય ને તો બંધ થાવ, બાકી આવું બધું મને કાંઈ શીખડાવવાની જરૂર નથી. તમારા કરતાં વધારે ભણેલી છું ને એટલે તમારા કરતાં મને વધારે ખબર પડે. અને આ સાસુમાં, મારી તો તમને જ કદર નથી, બાકી બીજાને પૂછો ને તો ખબર પડે.
અરે દીકરી, ગમે તેટલું અંગ્રેજી ભણ્યા હોય ને પરંતુ કૂતરું પાછળ પડ્યું હોય ને તો હળે હળે જ કરવું પડે છે. ત્યાં એક્સક્યુઝ મી નો હાલે દીકરી. પરંતુ દીકરી, આ એક જોક્સ નથી પણ આ એક સમજવા જેવી વાત છે. માટે જ દીકરી, બધા જ કામમાં ભણતરની જ નહીં પણ ગણતરની પણ જરૂર પડે છે. બાકી તો દીકરી, આ ઓલી વાત જેવું છે કે 52 પત્તાની રમતમાં બાદશાહ ભલે કિંગ હોય પરંતુ જરૂર હોય ને ત્યારે હુકમનો એકો જ હાલે છે.
હા, એ તો સામેવાળો રોન કાઢે ને ત્યારે તો એકો જ બતાવવો પડે છે, નકર અત્યારે આપણું તો કોઈ હાલવા દે એમ જ નથી. અને આ સાસુમાં, તમે ક્યારેક બહાર નીકળો ને તો ખબર પડે કે આજે દુનિયા ક્યાં પહોંચી છે. ક્યારેક મોટા શહેરમાં જાઓ ને ત્યારે ખબર પડે કે આપણે કેવી ખરાબ જિંદગી જીવવી છે.
અરે દીકરી.
શું પણ ઉઠો ત્યારથી અરે દીકરી એ દીકરી, એના સિવાય કાંઈ કામ છે? અત્યારે બધાયને કેવી હરખાઈ છે ને આપણે તો જો એની માને આમ કરો ને તેમ કરો ને આમનામ બકબક ચાલુ જ રાખે છે. બસ કાયમ આમનામ ભૂખમરામાં જ જિંદગી ગઈ. હું આવીને તે દુની તમને કહું છું કે આપણી જમીન વેચી દ્યો, પછી આપણે એક સિટીમાં મકાન લઈ લેવી ને પછી ત્યાં જ રહેવા જતા રહેવી. પરંતુ મારું અહીંયા માને છે જ કોણ? બસ તમારે તો કાયમ અહીંયા મોટા મોટા ભાષણ આપવા છે અને કાયમ ભૂખમરામાં જ જીવવું છે.
અરે દીકરી, શહેરમાં ભલે કરોડોનું મકાન ખરીદી લ્યો, બાકી બાળકોને આંગણું દેખાડવા માટે તો ગામડામાં જ લાવવા પડે છે.
માટે જ દીકરી, શહેરની મોહમાયામાં આપણી માતા સમાન જમીનને ન વેચી દેવાય. આપણે તો એક ખેડૂત સવી દીકરી, એટલે ખેડૂતનો નાતો તો સીધો કુદરત હારે જ હોય છે, શહેરના કારખાના હારે નહીં. બાકી તો દીકરી, આ ઓલી વાત જેવું છે કે દૂરથી ડુંગર તો રળિયામણા જ લાગે છે, બાકી ઘરે ઘરે તો માટીના ચૂલા જ છે.
હા, મારે પણ એની માને એવું જ થયું છે. મને પણ દૂરથી જ ડુંગર રળિયામણો લાગ્યો હતો, પણ આ તો અહીંયા આવીને પછી ખબર પડી કે અહીંયા તો નકરા પાણા જ ભર્યા છે, કોઈ અહીંયા મને સારું દેખાતું જ નથી.
અરે દીકરી, પોતાને સારા બનાવી લ્યો ને એટલે દુનિયામાંથી એક ખરાબ માણસ ઓછો થઈ જાય છે અને દુનિયા પણ પેલા કરતાં સારી બતાય છે. અને હા મારી દીકરી, હું તને ક્યારની સમજાવું છું છતાં પણ તને નથી સમજાતું ને?
ના, નથી સમજાતું.
તો દીકરી, બીજું કાંઈ સમજાય કે ન સમજાય, પરંતુ ખાલી તું એટલું વિચારી લીજે કે આજે જે જગ્યાએ હું છું ને કે એ જગ્યાએ કાલ સવારે તું પણ હઈશ. માટે એક વખત તારી જાતને મારી જગ્યાએ મૂકી તો જો, પછી તું મને કીજે કે હું સાચું કહું છું કે ખોટું.
હા સાસુમાં, તમારી વાત સાચી છે. અત્યાર સુધી મને તમારી વાતો માથાના દુખાવા જેવી લાગતી હતી, પરંતુ મેં મારી જાતને જ્યારે તમારી જગ્યાએ મૂકીને જોયું ને ત્યારે મને ખબર પડી કે હું જ ખોટી છું. કાલ સવારે મારો પણ સાસુ બનવાનો વારો આવશે અને જ્યારે મારી હારે આવું થાય છે ત્યારે મને કેટલું આકરું લાગશે. માટે સાસુમાં, મને માફ કરી દ્યો. અને હા સાસુમાં, આજ પછી હું કાયમ તમારી વહુ નહીં પણ તમારી દીકરી બનીને રહીશ. અને હા સાસુમાં, આટલું જ નહીં કે આજ પછી આ ઘરના બધા જ કામ હું કરીશ, તમારી હવે કાંઈ જ કરવાની જરૂર નથી.
ખમ્મા મારી દીકરી ખમ્મા, ભગવાન તને હો વરની કરે. પણ હા મારા વાલા, આપણે જે બીજા હારે કરવી છે ને એ સમય જતા આપણી હારે પણ થવાનું જ છે. માટે જે કરો ને એ સમજી વિચારીને કરજો. જય દેવા દાદા.